ખેડામાં જીવના જોખમે બ્રિજ ક્રોસ કરતા વિદ્યાર્થીઓનો વિડીયો સામે આવ્યો હતો. બિલોદરાની શેઠી નદી પર વિદ્યાર્થીઓને જીવના જોખમે બ્રિજ ક્રોસ કરીને શાળા સમારકામ ચાલતું હોવાથી સ્થાનિકોને હાલાકી ભોગવવી પડે છે. બ્રિજનું કામ ચાલતું હોવાથી બિલોદરા, દવાપુરા સહિત પાંચથી વધુ ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. મેડિકલ ઇમરજન્સી હોય કે પછી શાળાએ જતા વિદ્યાર્થીઓ હોય, પંદર કિલોમીટર દૂર ફરીને જવું પડે છે. આ સમસ્યાને લઈને સ્થાનિકોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે. નજીકના અંતરે ડાયવર્ઝન મૂકવાની સ્થાનિકોએ માંગ કરી છે. બિલોદરાની શેઠી પર ચોવીસ એપ્રિલ સુધી બ્રિજનું સમારકામ ચાલશે. બ્રિજના સમારકામથી જલ્દી પૂર્ણ કરવા સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરી છે.
અમારા અત્યારે કલેક્ટર સાહેબના એક આવેદનપત્ર આપી અને એક રજૂઆત હતી કે અમારે બિલોદરા ગામે જે હાલ પુલનું કામ ત્રણ ચાર દિવસથી ચાલુ છે, કે જે સદંતર અત્યારે રસ્તો બંધ કરી દીધેલો કામ ચાલુ હોવાથી. અત્યારે ડાયવર્ઝન આપેલો છે સાહેબે, પણ એ પંદર કિલોમીટરના ડિસ્ટન્સ વાળો ડાયવર્ઝન છે કે કઈ બી નાનું અમથું કામ હોય તો પંદર કિલોમીટર આપણને ફરીને આવવું પડે. અત્યારે અમારે નાના છોકરાને સ્કૂલે આવવું હોય તો બી નદીમાં પાણીમાં પડીને આવવું પડે. પુલ ઉપર થઈને તો સદંતર નીકળાય એવું છે જ નહીં, સદંતર રસ્તો બંધ થઈ ગયો. કોઈ વૃદ્ધ કઈ હોસ્પિટલની તકલીફ હોય, કોઈ લેડીઝને હોસ્પિટલની તકલીફ હોય તો અમારી માંગણી એ જ છે કે ભાઈ, અત્યારે હાલ ચાલુ પૂરતું નાનામાં નાનો એક ડાયવર્ઝન જે નદીની પાસે આપી દે અમને પુલની બાજુમાં, તો બી અમારે ચાલે, સ્કૂલને છોકરાને આવવા જવા માટે તકલીફ ના પડે.
અને અમારી રજૂઆત કલેક્ટરશ્રીને એટલી હતી કે જે બિલોદરા ગામની શેઢી નદી પર બ્રિજનું સમારકામ ચાલી રહ્યું છે, એટલે અમે આજ રજૂઆત કરવા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જે સ્કૂલે જે આવતા જતા બાળકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજું કે બિલોદરાની આસપાસના ગામના એરંડિયાપરા, દવાપરા, મંગળપુર, વીણા જે ઘણા લોકો ધંધાર્થે શેઢી નદી પરના કિનારે પર રહીને આવતા હોય છે નડિયાદ અર્થે ધંધાર્થે, તેમને પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્લસ બીજી વાત એ કે જે ડિસ્ટન્સ ડિસ્ટન્સ આપ્યું છે પંદર કિલોમીટરનું ડિસ્ટન્સ છે, તો આ ડિસ્ટન્સ આ મોંઘવારીના જમાનાની અંદર આ ડિસ્ટન્સ આટલું બધું ડિસ્ટન્સ પોસાય એવું નથી. અમને એક નાનો એક વૈકલ્પિક રસ્તો જેવો કે ડાયવર્ઝન નાનું એવું અમથું આપવામાં આવે, જેથી કરીને ગામના વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલી એક સોર્ટ આઉટ થઈ શકે. એટલે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આજે આપ્યું છે.